તમામ જૈન સંગો સાધુ સાધવીજી ભગવંતના જીવનની રક્ષા માટે આવેદન યાત્રા યોજાય પગપાળા જતા સાધુનું માર્ગ અકસ્માતમાં થયેલ મોતને હત્યા ગણાવી ભવિષ્યમાં માર્ગ અકસ્માત ના સર્જાય અને સરકાર જાગૃત બને તે માટે આવેદન અમારા એક જૈન સાધુ જૈન સન જ્યારે બિહારની અંદર હતા ત્યારે એમને એક ટ્રક ડ્રાઈવરે જાણી જોઈને એક હત્યા કરી છે ટ્રક જ્યારે જે ગતિની અંદર ચાલતી હતી એની અંદર એને એ ટ્રેક ઉપરથી ઉતારીને લગભગ પંદર વીસ ફૂટ દૂર હતા મારા સાહેબ ત્યાંથી એમને ટક્કર મારીને ફરીથી એ ટ્રેક ઉપર આગળ ચાલી અને એને જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એના મોઢામાં એ શબ્દ હતો મને જોકો આવી ગયું હતું પણ અમે એક મહાન વિભૂતિ ગુમાવી છે એનું અમને બહુ દુઃખ છે એના અનુસંધાનમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ આજે રેલી ઋષભ ચાર રસ્તા અડાજનથી નીકળીને અત્યારે કલેક્ટર ઓફિસે આવ્યા હતા ત્યાં ખાસ અમારી ચતુરવીશ્રી સંઘ એટલે અમારા ચારે ચાર સંઘ જે સાથે કહેવાય એ બધા સાથે આવીને અમે આવેદનપત્ર આપ્યું છે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન ઘટે અને આપનાથી જો થઈ શકે પ્રશાસનથી જો થઈ શકતું હોય તો ટોલ નાકા ઉપર આની ખાસ ઇન્કવાયરી કરીને ઓછી સ્પીડની અંદર ગાડી ચલાવે અને ખાસ ધ્યાન આપે એવી અમારી ખાસ વિનંતી છે માગણી છે